Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. એકત્રીસ જુલાઈના રોજ રાજપીપળામાં ભરાયેલા શીતળા સાતમના મેળામાં સંખ્યાબંધ લોકોને ચોર ટોળકીએ નિશાન બનાવી અગિયાર જેટલા મોબાઈલ, સોનાની ચેન અને મંગળસૂત્ર અને રોકડ રૂપિયા તફડાવી લઈ હાહાકાર મચાવ્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર શીતળા સાતમના મેળામાં ફરવા ગયેલા રાજપીપળા માછીવાડ ગેટ પાસે રહેતા એક મહિલાના પર્સને બ્લેડ મારી સોનાની ચેન અને રોકડ રૂપિયા પાંચ હજાર કોઈ હરામખોરે ચોરી કરી લીધા હતા. બીજા બનાવમાં મેળામાં ચા નાસ્તાની લારી ચલાવતા એક મહિલાના ચાલીસ હજાર રૂપિયા ભરેલી થેલી આંચકીને એક ચોર નાસી ગયો હતો તેવી પણ માહિતી છે. એની સાથે સાથે અગિયાર જેટલા લોકોના મોબાઈલ પણ આ ટોળકીએ આંચકી લીધા હતા, જેમાં ડભોઈના મહેન્દ્ર સુકાભાઈ બારિયા, નાંદોદના ચિત્રાવાડી ગામના નારણભાઈ કનુભાઈ પરમાર, ગરુડેશ્વર તાલુકાના પાનતલાવડીના વિશાલભાઈ કનુભાઈ, તિલકવાડા તાલુકાના ગંભીરપુરાના પ્રમોદભાઈ વિઠ્ઠલભાઈ તડવી, નાંદોદ તાલુકાના આમલેથાના અનિલભાઈ જસુભાઈ વસાવા, વાઘોડિયાના મનુભાઈ મનસુખભાઈ વસાવા, લીમટવાડાના ઉપેન્દ્ર અંબાલાલ વસાવા, રાજપીપળાના લક્ષ્મણભાઈ ઈશ્વરભાઈ વસાવા, વડિયા તુલસીધામ સોસાયટીમાં રહેતા કંચનભાઈ વેચાભાઈ તડવી, લાછરસના રાજુભાઈ શાંતિલાલ તડવી અને પૂછપુરાના રાજેશભાઈ ગોવિંદભાઈ મળી કુલ અગિયાર લોકો આ ચોર ટોળકીનો ભોગ બન્યા હતા. જે અંગે Rajpiplapolice મથકે અલગ અલગ સાત જેટલી એફઆઈઆર નોંધાઈ ચૂકી છે. ત્યારે શીતળા માતાના મેળામાં રાજપીપળાના પોલીસ બંદોબસ્ત વચ્ચે મેળામાં ફરવા આવેલા સંખ્યાબંધ લોકોને નિશાન બનાવી હાહાકાર મચાવનાર રાજકોટના ગોંડલની ગેંગના બે સાગરીતોને Rajpiplapolice ઝડપી લીધા હોવાનું જાણવા મળે છે. પકડાયેલા બંને ઇસમો રાજકોટના ગોંડલની ઝૂંપડપટ્ટીમાં રહેતા પ્રતાપ ઉર્ફે પિન્ટુ રમેશ પરમાર ઉંમર એકવીસ અને વિજય રમેશ પરમાર ઉંમર તેત્રીસ હોવાનું જાણવા મળે છે. તેમની પાસેથી પોલીસે અગિયાર જેટલા મોબાઈલ હેન્ડસેટ રિકવર કરી લીધા હોવાનું જાણવા મળે છે, પરંતુ જે લોકોની રોકડ રકમ સહિતની માલમત્તા અને સોનાની ચેન કે મંગળસૂત્ર જેવા આભૂષણ ચોરાયા છે તે હજી રિકવર થયા કે નહીં તેની વિગતો હજી પોલીસ તરફથી જાણવા મળેલ નથી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ ન્યૂઝ અને અપડેટ માટે નર્મદા લાઈવ ચેનલ સાથે સબસ્ક્રાઇબ બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.